નીટની પરીક્ષામાં Rajkot કેન્દ્રના ઊંચા અને આશ્ચર્યજનક પરિણામને લઈને NSUIએ CBI તપાસની માંગ કરી છે. ત્યારે NSUIના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ કહ્યું કે 8 વર્ષ પહેલા પણ આરકે યુનિવર્સિટી ઉપર ગેરરીતિ મામલે CBIની તપાસ થઈ હતી, ત્યારે આ પરિણામ વખતે આશ્ચર્યજનક જ નહીં પરંતુ ચોંકાવનારું પણ છે. આખું Gujarat એ ગેરરીતિનું હબ બન્યું છે. પેપર લીક મામલે 22 ઘટનાઓ Gujarat માં બની ચૂકી છે. 12 વિદ્યાર્થીઓના પરિણામ અને આખા સેન્ટરનું પરિણામ ચોંકાવનારું અને એમને શંકા ઉપજાવનાર છે. CBI તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે.
જ્યાં નીટની પરીક્ષા NTA દ્વારા લેવાની હતી એ પરીક્ષા પહેલેથી શંકાના દાયરામાં છે અને ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ હોય એવું સામે પણ આવી રહ્યું હતું. એ પછી સુપ્રીમ કોર્ટમાં ગયા હતા, વિરોધ ખૂબ થયો હતો, NSUI પર વિરોધ કર્યો હતો અને ઘણા યાચિકા કરતા હતા જે સુપ્રીમ કોર્ટમાં ગયા હતા કે ભાઈ મોટા પ્રમાણમાં આમાં ગેરરીતિ થઈ છે. અને એ પછી પણ CBIને સુપ્રીમ કોર્ટ દ્વારા ઇન્ક્વાયરી આપવામાં આવી હતી અને એમાં દેખાણું હતું કે ભાઈ ઘણા સ્ટેટમાં ગેરરીતિમાં ઘણા લોકો પકડાણા પછી. જ્યારે સુપ્રીમ કોર્ટે કાલે એક નિર્ણય કર્યો છે કે ભાઈ હવે સેન્ટર વાઇઝ ઓનલાઈન રિઝલ્ટ આપવામાં આવશે, એમાંનું Rajkotનું જે આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે એ ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓ થઈ રહી છે મીડિયાના માધ્યમથી કે લોકોના માધ્યમથી પણ કે ભાઈ મોટા પ્રમાણમાં ત્યાં પણ એ સેન્ટરમાં ગેરરીતિ થઈ હોય એવું લાગી રહ્યું છે. એના સેન્ટર ઉપર 12 જેટલા વિદ્યાર્થીઓ છે કે જેને 700 અપ માર્ક છે અને 115 જેટલા વિદ્યાર્થીઓ એવા છે કે 620 ઉપરના માર્ક છે. ત્યારે આખું સેન્ટર ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં હોય અને હું તો કહું છું કે આખી નીટની પરીક્ષા એ શંકાના દાયરામાં નહીં પણ દાવા સાથે અમે કહીએ છીએ કે એમાં મોટા પ્રમાણમાં ગેરરીતિ થઈ છે. છતાં ક્યાંક ને ક્યાંક આ સરકાર એ પોતાની સરકારની ઇમેજ ના ખરડાય એટલા માટે ભીનું હંકેલવા માટે થઈ અને પ્રયાસો ખૂબ મોટા થઈ રહ્યા છે. Gujaratમાં પણ ગોધરાના સેન્ટરમાં CBIના દરોડા પડ્યા હતા, ત્યાંના પ્રિન્સિપાલની ધરપકડ થઈ છે. તો શું સ્કેમ નથી થયો? તો શું કરવા લોકોની ધરપકડ થઈ રહી છે? એક મોટો સવાલ છે. ત્યારે કાલનું રિઝલ્ટ જોતા એવું લાગી રહ્યું છે કે આ સ્કેમ ક્યાંક ને ક્યાંક આનું કનેક્શન Rajkotના આરકે સેન્ટરમાં પણ હોય અને ભૂતકાળમાં પણ અમને માહિતી મળી રહી છે, મીડિયાના માધ્યમથી માહિતી મળી રહી છે કે ભૂતકાળમાં પણ આરકે યુનિવર્સિટીમાં 8 વર્ષ પહેલાં CBIની રેડ પડી હતી, ક્યાંક ભ્રષ્ટાચારના આરોપમાં, ક્યાંક પૈસાની લેતી દેતીમાં તેના હોદ્દેદારોની ધરપકડ પણ CBI દ્વારા કરવામાં આવી હતી. ત્યારે અમે એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે એક માંગ કરીએ છીએ કે ભાઈ ખરેખર તો સરકારે જો વિદ્યાર્થીઓનું હિત જાળવવું હોય તો આ જેટલી પરીક્ષાઓમાં ગેરરીતિ થાય છે, Gujarat તો હબ બની ગયું. ભૂતકાળમાં જોઈ લો 22 22 વખત સરકારી ભરતીઓના પેપરો લીક થયા છે, તો આ નીટ કોઈ મોટી વાત નથી અને NTAની ભૂમિકા તો પહેલેથી શંકાના દાયરામાં છે. તો ખરેખર તો સરકારે NTAને બેન કરી દેવું જોઈએ અને જે આ Rajkotનું આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે જે શંકાના દાયરામાં છે એમાં CBIની તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીને યોગ્ય ન્યાય મળે એવી જ NSUIની માંગણી છે.
ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો નિર્માણ.